નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર એટલે જન સુવિધા કેન્દ્ર, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ જિલ્લાઓમાં વન સ્ટોપ સેન્ટરના ભાગરૂપે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે બાલાસિનોર ખાતે પણ સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ થયું હતું. આ પ્રસંગે આણંદ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્ય દંડકે જણાવ્યું હતું કે પ્રજાની સુખાકારીમાં વધારો કરવા માટે અનેકવિધ સુવિધાઓનો ઉમેરો થયો છે, જેમાં આ સિટી સિવિક સેન્ટરના ઈ લોકાર્પણથી આણંદના નગરજનોને પણ આ સુવિધાનો લાભ મળશે. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે એક જ જગ્યાએથી નગરજનોને સરકારની વિવિધ યોજનાઓના લાભો મેળવવા માટેના મંજૂરી અને પ્રમાણપત્રો પણ મળી જશે, જેને કારણે સમય સાથે નાણાંનો દુર્વ્યય પણ અટકી જશે. આ વેળાએ મહાનુભાવોના હસ્તે જન્મ તેમજ અન્ય સેવાકીય મંજૂરીના પત્રો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા હતા તથા મહાનુભાવોએ પટાંગણમાં વૃક્ષારોપણ કરીને એક પેડ મા કે નામની સંકલ્પનાને ચરિતાર્થ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, ચીફ ઓફિસર એસ કે ગરવાલ સહિત અનેક નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
શરૂઆત થઈ છે. નાગરિકોની જરૂરિયાતવાળી તમામ સુવિધાઓ એક જગ્યા પરથી મળે એટલા માટે થઈને નગરપાલિકાઓની આ સુવિધાઓ જ્યારે ચાલુ કરવામાં આવી છે, ત્યારે ચુમ્માલીસ કરોડના ખર્ચેથી બત્રીસ જેટલા સેન્ટર ઉપર નવા સેન્ટર બનાવવામાં આવ્યા છે અને ઓટોમેશનની સાથે સાથે આવતા પાંચ વર્ષનો મહેકમ પણ ઓ એન્ડ એમ પણ રાજ્ય સરકાર ભોગવવાની છે. ત્યારે આણંદ નગરપાલિકાની જો વાત કરીએ તો હવે આણંદ નગરપાલિકા એ આણંદ મહાનગરપાલિકા થવા જઈ રહી છે. ત્યારે
એટલે એન એન નીચે રખાય.
ખાસ કરીને એંસી પંચ્યાસી સ્ક્વેર કિલોમીટર એરિયામાં ચાર લાખ જેટલા નાગરિકોને આને સીધો ફાયદો થવાનો છે. ત્યારે સૌપ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ બધા જ નાગરિકોને જે પણ મળવાપાત્ર જે સર્ટિફિકેટ છે, દાખલા છે, એ બધા જ્યારે એક જગ્યા પરથી મળે છે ત્યારે આપના ઘરના નજીક આ સુવિધા છે, એ સુવિધાનો આપણે બધા
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.